અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં હેકર્સ ચોકડી ઉપર આવેલા પ્રયોશા હેલ્થકેર કંપનીમાં બુધવારના રોજ બપોરે અચાનક આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા કામદારો કંપનીની બહાર નીકળી ગયા હતા. બનાવની જાણ થતાની સાથે જ અંકલેશ્વર ડીપીએમસી ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા, તો પાલિકા ફાયર ટીમ સહિત અન્ય ફાયર ફાઇટરો ટીમ સ્થળ ઉપર દોડી આવી હતી અને પાંચ ફાયર ફાઇટરોની મદદથી ફોર્મ અને પાણીનો મારો ચલાવી આગ ઉપર ભારે જહેમત એક કલાક ઉપરાંતના સમય કાબૂ મેળવ્યો હતો. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ ન થતાં સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. પ્રયોશા હેલ્થકેર કંપની જીવનરક્ષક દવા માટે વપરાતા ઇન્ટરમીડિયેટ પ્રોડક્ટ્સ કંપની બનાવી રહી છે. કંપનીમાં મિથિલ ઇથાઇલ ગ્લાયોકોલ એસ્ટર અને એમિની ઇથાઇલ ખરીદી નામના રાસાયણિક કેમિકલની રિએક્ટમાં ચાર્જિંગ પ્રક્રિયા દરમિયાન રાસાયણિક પ્રક્રિયા ચાલી રહી હતી. તે દરમિયાન સ્ટેટિક ચાર્જ અન્ય રાસાયણિક તત્વોના સંપર્કમાં આવતા આગ ભભૂકી હતી, જેને લઈ જોતજોતામાં આગે લાગી હતી, જે વિકરાળ આગમાં પરિવર્તિત થઈ હતી. ઘટના અંગે વધુ માહિતી આપતા Director of Industrial Safety and Health Bharuch Dilip Kumar વસાવાના જણાવ્યા અનુસાર આગમાં કોઈ જાનહાનિ થઈ ન હતી અને સિંગલ રિએક્ટમાં જ આ બન્યું હતું. આ અંગે તપાસ કરાઈ રહી છે. આ અંગે પ્લોટમાં પણ આગ સંપૂર્ણ કાબૂમાં આવ્યા બાદ એફએસએલ તપાસ આધારે આગનું સાચું કારણ સામે આવશે તેમ જણાવ્યું હતું.
3:15 વાગે ફાયર કોલ આવ્યો હતો અને જાણ થઈ હતી કે પ્રયોશા હેલ્થકેર કંપનીમાં ફાયર થયેલી છે. એટલે તાત્કાલિક અમે ફાયર ટેન્ડર અમે ઘટના સ્થળે મોકલી આપ્યા અને મેસેજ મળતા રહેતા હતા કે કદાચ ફાયર મોટી છે, તો અમે એ પ્રમાણે અગાઉથી જ ફાયર ટેન્ડર વધારે મોકલી અને ઝડપથી આગ પર કાબુ મેળવી લીધેલો હતો અને લગભગ અડધો પોણો કલાકની અંદર આગ કાબૂમાં આવી ગઈ હતી અને વધારે નુકસાન થવા પામ્યું નથી.
કયા કારણસર આગ લાગી હશે?
કારણ અંગે તો એવું હોય છે કે દર વખતની જેમ આ વખતે પણ અમે શ્યોર તો નથી કહી શકતા, પણ કદાચ આઈપીએ હતું એટલે આઈપીએમાં એવું છે સોલ્વન્ટ કે બહુ સેન્સિબલ હોય છે, હાઈલી ફ્લેમેબલ હોય છે, એટલે ક્યાંક કોઈ જગ્યાએથી કદાચ સ્પાર્ક કે ફ્લેમ મળી હોય તો મે બી પોસિબલ.
કોઈ કેઝ્યુઅલિટી? કોઈ કેઝ્યુઅલિટી?
કેઝ્યુઅલ્ટી અંગે કોઈ મને માહિતી નથી. અમારા સ્ટાફ અહીં પહોંચ્યો ત્યાર પછી એમને ખાલી ફાયર કોલ છે એટલું જ માહિતી મળી છે.
Thank you.